રામ રામ ને જય દ્વારકાધીશ બધાય મિત્રોને. તો સવારના વાગ્યા છે સાડા આઠ અને આજે આપણે મોટર ચાલુ કરવાની છે બે ભેગી અને રીંગણી પાવાની છે. તો ચાલો પહેલાં મોટર ચાલુ કરીએ અને પછી ત્યાં ફુગો લાઈન આપણે પાથરી છે, એમાં ઝીંકા ઝીંકા ગોખા કર્યા છે. તો નાકા વારવું પડે એવું કંઈ છે નહીં, ડાયરેક્ટ ક્યારે ક્યારે ઓલા ગોખા આવી ગયા છે તો ઓટોમેટિક પીએ એવું બધું ગોઠવું છે. તો ચાલો પહેલાં જઈ બે મોટરું ચાલુ કરતા આવી અને પછી ત્યાં જઈને જોવું. હાલો તો મિત્રો કરીએ વાસી મોટર ચાલુ અને એક મોટર ચાલુ કરી છે. તો અહીંયા ઘોડો પાડી દીધો છે અને અડધું બંધ કરી દીધું છે, અડધું ચાલુ રાખ્યું છે, પાંચ ગોખા હાલે છે. તો જો આવી રીતે ક્યારે ક્યારે મૂકી દીધું છે કમ્પ્લીટ. આ બાજુનું આમ બંધ રાખ્યું છે, નકર બે મોટર ચાલુ કરી તો નવ ગોખા ભેગા ઉપડી જાય. તો આમાં નકર ઓછું ઓછું જાતું હતું. પછી પાંચ ચાલુ કર્યા છે, આવી રીતે હાલે છે બધાય. અને જો ક્યારે પૂગી ગયા છે પુણે પુણે સુધી, હજી ઘડીક વાર થઈ છે તો ઘાયે ઘા ઉકેલ કરે છે. અને આ બાજુ અહીંથી પછી ફુવારાની લાઈન આવી ગઈ છે, તો વળી પાછું ફેરવવાનું થાય ત્યારે ફુવારાની લાઈન મૂકવી જોઈએ એકાદી બેગ ચડી. તો અહીંથી લીધું છે વસારેથી પાવાનું, આ બાજુ દવા છાંટવાની બાકી છે. તો જો હું હાલે છે મસ્તીનું અને પાંચ ક્યારા ભેગા પીએ છે. હાલો તો મિત્રો પૂગી ગયા છે હવે અહીં સુધી પાણી પાવામાં રીંગણીને. તો ઓલી બાજુ ત્રણ ક્યારા રહ્યા છે, તો એમાં તો એમને હલાડિયા છે ફિટિંગ કરેલા જ. તો ખાલી ઢાંકણું ખોલ્યું એટલે પી જાય. અને છેલ્લી હાર હાલે છે અત્યારે લાઈનની, તો એટલે એટલે હજી ભીગું છે, આગળ ચાલુ કર્યું છે પાછું. તો આજ કરે ઘણું ભેગ્યું ચાલુ કર્યું છે, એ છ હાથ કરી દીધા છે જો. તો આવી રીતે મસ્તીનું હાલે છે બધે. હહોન કેરામાં હહોની મોટર હાલે છે જુઓ.
અને રીંગણી આપણી આવી છે. તો ચાલો એટલી કટકીમાં તૈલ આપણે વાવ્યા હતા એ તૈલ ઉગી ગયા છે. તો જઈ અને આયરું થઈ ગયું છે અસલનું, તો એ બાજુ જઈ અને જોઈ તૈલ. હાલો તો મિત્રો આવી ગયા છે આપણે તૈલવાળા પડામાં. તો જો અહીંથી તૈલ વાવેલા છે અને એટલા વાવેલા છે, અઢીક વીઘા જેવા છે વાવેલા. તો આમાં આપણે રીંગણી વહી ગઈ હતી એટલે તૈલ વાવ્યા છે અને જો ઉગી ગયા છે, અસલનું હાયરું થઈ ગયું છે આવ્યું. તો ક્યારામાં આપણે અગિયાર હાયરું કર્યું છે અને આવા ઉગી ગયા છે અસલના જોવો. તો એક પાણી પાયું છે અને પાછો વરસાદ આવી ગયો હતો તો બીજું પાણી પાયું નથી. અને જોવો આવી હાયરું થઈ ગયું છે અને એવડા એવડા થયા છે, બબે પાંદડે ને ચાર ચાર પાંદડે ને એવી રીતના છે જો. તો બધા ક્યારામાં હાયરું થઈ ગયું છે અસલનું અને એવડા એવડા થઈ ગયા છે ઝીંકા ઝીંકા. તો હવે આને પાણી તો પાવાનું નથી, નકર વળી બરી જાય પાણી ભરાશે તો. તો થોડોક ટાઈમ જાળવવાનો છે એમને. અસલનું હાયરું થઈ ગયું છે બધી જો. તો હવે હાઈન પડી ગઈ છે અને અત્યારે બ્લોગ કરીએ આપણે અહીંયા હવે સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.